ChhotaUdepur જિલ્લાના રતનપુર ગામે ખાતરની કાળાબજારીને લઈને સરપંચ સહિત ગ્રામજનો સામે પડ્યા છે. જિલ્લા કક્ષા સુધી રજૂઆતો કરતા તંત્ર દોડતું થયું છે. ખાતરની થેલીના બસો એંસી રૂપિયા લેવા ઉપરાંત ખાતર હોવા છતાં પણ દુકાનદાર ખેડૂતોને ખાતર વેચતો ન હતો. સમગ્ર મામલે રતનપુર ગામેથી ખેતીવાડી કચેરીના અધિકારીઓ એગ્રી બિઝનેસ સેન્ટર ખાતે તપાસ અર્થે પહોંચ્યા હતા. અત્રે રખાયેલા તમામ રેકર્ડનું નિરીક્ષણ કરીને જરૂરી કાગળો પણ ખેતીવાડી કચેરીના અધિકારીઓએ કબજે લીધા હતા.
અમારા મેવાસના વિસ્તારમાં રતનપુર પરના અહીંયા ઘણા ગામો આવેલા છે અને ખાતર ભાજપની સરકાર ખાતર તો ઢગલાબંધ મોકલે છે, પણ અધિકારીઓ બેઠેલા મિલી ભગતથી દુકાનદારોને આટલું મોટું કૌભાંડ હોય તે એને આંખો અને કોને સંભળાતું નહીં, આંખો દેખાતું નથી. આજે અધિકારીઓ અમારી રૂબરૂ બેઠા છે અને એની વાત ચર્ચા ચાલી રહી છે, તો અમે કીધું કે બસો અંગૂઠો મુકાવતા નથી, બિલ આપતા નથી, બસો એસી માં ખાતર વેચે છે અને અંગૂઠો એને મુકાવે છે, બિલ નીકળે તો અમારે અમને જે જેને ખાતર લીધું છે એને બોલાવે, અંગૂઠો મુકાવે, એને અમે લેબોરેટરીમાં મોકલી એની તપાસ થાય અને ખોટું નીકળશે એની પર ગુનો પણ દાખલ કરવો જોઈએ.
ChhotaUdepur ના સરપંચ અને ગ્રામજનો દ્વારા એગ્રી બિઝનેસ સેન્ટર રતનપુરના જે માલિક છે તેમના દ્વારા ખેડૂતો પાસેથી યુરિયા ખાતરના વધુ ભાવ લેતા હોવા બાબતની એક રજૂઆત કરવામાં આવેલી છે. તે માટે આજે હું અને મારા ખેતી અધિકારી અહીંયા રૂબરૂ મુલાકાતે આવ્યા છીએ અને તમામ સરપંચની હાજરીમાં તમામ ગ્રામજનોના નિવેદન નોંધી અને આગળની નિયમ મુજબની કાર્યવાહી કરવાની શરૂઆત કરેલી.